લખતર તાલુકાના સાકર ગામનો સરપંચ સહિત લખતર મામલતદાર, ટીડીઓ અને પોલીસ સ્ટેશન ખાતે પીવાના પાણીને લઈ અરજી કરવામાં અને આવેદન પાઠવ્યું. લખતર તાલુકાના સાકર ગ્રામજનો દ્વારા મામલતદાર, ટીડીઓ અને પોલીસ સ્ટેશન પીવાના પાણીને લઈ આવેદન આપ્યું. લખતર સાકર ગામમાં પીવાના પાણીનો પોકાર. તાલુકાના છેવાડા ગામ સાકર ગામે પીવાના પાણી માટે લોકો જડપાટ. સાકર ગામે વિઠ્ઠલગઢ ગુજરાત પાણી પુરવઠા બોર્ડની પાઇપલાઇન પાણીનું ના આવતું હોવાની બૂમરાડ ઉઠી. સાકર ગામના માલિક અને માલિકા ગામના ગ્રામજનો દ્વારા ગેરકાયદેસર મેન પાણીના પાઇપલાઇનમાંથી કાણા પાડી કનેક્શન લેતા વિકટ પરિસ્થિતિ ઊભી થઈ. સાકર અને માલિકા ગામના માથાભારે માણસો દ્વારા મેન પીવાના પાણીને લઈ અને કાણા પાડી ગેરકાયદેસર કનેક્શન જોડ્યા. સાકર ગામના આગેવાનો દ્વારા અને ગ્રામજનો દ્વારા માલિકા ગામના ખેડૂતોને મેન લાઇનમાંથી કનેક્શન ગેરકાયદેસર લઈ ખેતરમાં પિયત કરતા હોવાનું પણ બૂમરાડ ઉઠી. ગેરકાયદેસર કનેક્શન લેતા સાકર ગામના સંપમાં અંદર પીવાના પાણી માત્ર ને પચીસ ટકા આવતું હોવાની સાકર ગામના ગ્રામજનોને પરેશાન. માલિકા અને સાકર ગામના આશરે ચાલીસ જેટલા ગેરકાયદેસર કનેક્શન લીધે લીધેલા હોવાનું આવેદનમાં કર્યો ઉલ્લેખ. સાકર ગામના આવતા પાણી પીવાના પાણીને મેન લાઇનમાંથી માલિકા સાકરમાં ગેરકાયદેસર કનેક્શન દૂર કરવા માટે મામલતદાર, ટીડીઓ અને પોલીસ સ્ટેશન ખાતે અરજી કરવામાં આવી.
મારું નામ ભૂપતભાઈ સુરેન્દ્રભાઈ ઘોડકિયા, મારું ગામ સાકર. અમારે સાકર ગામમાં છેલ્લા પંદર વીસ દિવસથી પાણીનો બહુ પ્રોબ્લેમ છે, કારણ કે પહેલાં પ્રથમ તો અમારી લાઈન વિઠ્ઠલગઢથી પાણી આપવામાં આવે છે, એટલે છેવાડાનું ગામ છે, પાંચ ગામ મૂકીને છઠ્ઠા ગામે પાણી પહોંચતું નથી. અને પાણી નહીં પહોંચવાનું મેઇન કારણ માલિકા ગામમાંથી મેઇન લાઈન નીકળી છે, એટલે અહીંયાથી આશરે ચાલીસ કનેક્શન બિનકાયદેસર મેઇન લાઇનમાં લઈ લીધા છે. એ સિવાય માલિકાના ખેડૂત ભાઈઓએ બધા ખેતરોમાં લાઈન નાખેલી છે અને કાલ ચોવીસ તારીખે પણ એક નવી લાઈન નખાણી છે. એટલે જેથી કરી અમારા ગામ માલિકાના કનેક્શન દૂર નહીં થાય તો અમારા સાકર ગામની પરિસ્થિતિ બહુ ખરાબ આવે એવી છે, કારણ કે સપમાં પાણી પડતું નથી અને પાણી નહીં પડવાથી ગામના બૈરા બાઝવા આવે છે, એટલે ગામમાં ઝઘડાના મૂળ થાય એવું છે. એટલે મહેરબાની કરી આ કનેક્શન બિનકાયદેસર અને એ સિવાય અમારા ગામમાં પણ ચોવીસ કનેક્શન હતા, એમાં અઢાર કનેક્શન નીકળી ગયા છે, બાકીના છ કનેક્શન બાકી રહી ગયા છે. એ તાત્કાલિક ધોરણે દૂર કરવા આપ સાહેબ શ્રીને અમારી આખા સાકર ગ્રામજનોની માનસર અરજ છે.
તમે આની રજૂઆત ક્યાં ક્યાં કરી?
આની રજૂઆત અત્યારે અમે મામલતદાર સાહેબ શ્રીને અરજી આપી, પછી તાલુકા વિકાસ અધિકારી શ્રીને અરજી આપી અને હવે પોલીસ સ્ટેશન દેવા જવી છે અને પછી પાણી પુરવઠા સુરેન્દ્રનગર પટેલ સાહેબને પણ અરજી દેવા જવાના છે.